પ્રશ્ન એક, બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ શું છે? જવાબ છે ત્રિપિટક. પ્રશ્ન બે, પ્લાસીનું યુદ્ધ ક્યારે લડાયું હતું? જવાબ છે ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન. પ્રશ્ન ત્રણ, કયો સમ્રાટ ભારતનો નેપોલિયન તરીકે ઓળખાય છે? જવાબ છે સમુદ્રગુપ્ત. પ્રશ્ન ચાર, અશોક કયા વંશનો રાજા હતો? જવાબ છે મૌર્ય વંશ. પ્રશ્ન પાંચ, ગાંધીજીને બાપુ નું બિરુદ કયા સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું? જવાબ છે ચંપારણ સત્યાગ્રહ. પ્રશ્ન છ, કયા સમયને ભારતનો સુવર્ણકાળ ગણવામાં આવે છે? જવાબ છે. પ્રશ્ન સાત, કાંગડી ગુરુકુલની સ્થાપના કોણે કરી હતી? જવાબ છે સ્વામી શ્રદ્ધાનંદે. પ્રશ્ન આઠ, ભારતના ભવ્ય વારસાને ઉજાગર કરનાર પુરાતત્વવિદ કોણ છે? જવાબ છે એલેક્ઝેન્ડર કનિંઘમ. પ્રશ્ન નવ, કુતુબ મિનારના નિર્માણની શરૂઆત ખાલી જગ્યાએ કરેલી અને તે પૂર્ણ ખાલી જગ્યાએ કર્યો હતો. જવાબ છે કુતુબુદ્દીન ઐબકે કુતુબ મિનારના નિર્માણની શરૂઆત કરી અને ઇલ્તુતમિશે કાર્ય પૂર્ણ કર્યું. પ્રશ્ન દસ, કયું રાજ્ય વેલેસ્લીની સહાયકારી યોજનાનો પ્રથમ શિકાર બન્યું? જવાબ છે હૈદરાબાદ. પ્રશ્ન અગિયાર, આઠમીથી બારમી સદીના સમયગાળાને કયા કાળ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે પૂર્વ મધ્યકાળ. પ્રશ્ન બાર, મુઘલ શાસન સમયે કયા ફ્રેન્ચ મુસાફરો ભારતમાં આવેલા? જવાબ છે ટેવર્નિયર અને બર્નિયર. પ્રશ્ન તેર, ભોજપત્રો અને તાડપત્રો પર કઈ લિપિમાં લખાણ વધુ જોવા મળે છે? જવાબ છે પાંડુ લિપિમાં. પ્રશ્ન ચૌદ, વલ્લભાચાર્યએ પોતાની તીર્થયાત્રા દરમિયાન જ્યાં જ્યાં શ્રીમદ ભાગવત કથા અને પારાયણ કર્યા તે સ્થળો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. જવાબ છે બેઠક. પ્રશ્ન પંદર, કયા સૂર્ય મંદિરને રથનો ઘાટ આપી સાત ઘોડા ખેંચતા હોય તેવું સ્વરૂપ આપવામાં આવ્યું છે? જવાબ છે કોણાર્ક સૂર્ય મંદિર. પ્રશ્ન સોળ, તમાકુનો પાક ભારતમાં દાખલ કરનાર પ્રજા કઈ હતી? જવાબ છે પોર્ટુગીઝ. પ્રશ્ન સત્તર, મધમાખી ફૂલમાંથી એટલી માત્રામાં મધ મેળવે છે કે જેથી બંનેનું અસ્તિત્વ જળવાઈ રહે છે. સરકારે પણ મધમાખીની જેમ જ કર વસૂલવા જોઈએ. આ વિધાન ખાલી જગ્યાનું છે. જવાબ છે ચાણક્ય.
પ્રશ્ન અઢાર, મોતિહારી ગામ ગાંધીજીએ શરૂ કરેલ કઈ લડતના સંબંધમાં સંકળાયેલ છે? જવાબ છે ચંપારણ સત્યાગ્રહ. પ્રશ્ન ઓગણીસ, હર્ષચરિત અને કાદંબરી જેવા પ્રખ્યાત કૃતિઓની રચના કોણે કરેલ? જવાબ છે બાણભટ્ટ. પ્રશ્ન વીસ, ભોજપત્રો બનાવવામાં કયા વૃક્ષની છાલનો ઉપયોગ કરવામાં આવતો હતો? જવાબ છે ભૂર્જ. પ્રશ્ન એકવીસ, હર્ષવર્ધન રચિત નાટક કયું છે? જવાબ છે રત્નાવલી. પ્રશ્ન બાવીસ, દસમા શીખ ધર્મગુરુ ગુરુ ગોવિંદસિંહના અવસાન બાદ તેમના અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે મહત્વનું યોગદાન આપનારા તેમના ધર્મપત્નીનું નામ શું હતું? જવાબ છે માતા સુંદરી. પ્રશ્ન ત્રેવીસ, હિતોપદેશની રચના કયા વાર્તા સંગ્રહને આધારે કરવામાં આવી હતી? જવાબ છે પંચતંત્ર. પ્રશ્ન ચોવીસ, કઈ કૃતિ હર્ષવર્ધને લખી હતી? જવાબ છે પ્રિયદર્શિકા. પ્રશ્ન પચીસ, કરો યા મરો સૂત્ર કઈ ચળવળ સાથે જોડાયેલું છે? જવાબ છે ભારત છોડો ચળવળ. પ્રશ્ન છવ્વીસ, રામાયણના રચયિતા કોણ છે? જવાબ છે વાલ્મીકી. પ્રશ્ન સત્યાવીસ, સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તે સ્થળ મોહેજોદડો ક્યાં આવેલું છે? જવાબ છે પાકિસ્તાનમાં. પ્રશ્ન અઠ્ઠાવીસ, ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત ક્યારે આવ્યો? જવાબ છે ઈસવીસન અઢારસો અઠ્ઠાવન. પ્રશ્ન ઓગણત્રીસ, વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્યને હણી નાખતો કાયદો કયો હતો? જવાબ છે રોલેટ એક્ટ. પ્રશ્ન ત્રીસ, સ્વામી વિવેકાનંદે જે વિશ્વધર્મ પરિષદમાં ભારતીય સંસ્કૃતિને ગૌરવ અપાવ્યું તે પરિષદ ક્યાં ભરાઈ હતી? જવાબ છે શિકાગો. પ્રશ્ન એકત્રીસ, કઈ ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી હતી? જવાબ છે બીજી ગોળમેજી પરિષદ. પ્રશ્ન બત્રીસ, છત્રપતિ શિવાજી મહારાજના ગુરુ કોણ હતા? જવાબ છે સમર્થ રામદાસ. પ્રશ્ન તેત્રીસ, ભારતમાં અંગ્રેજી પાશ્ચાત્ય ઢબની પોલીસ વ્યવસ્થા શરૂ કરાવનાર કોણ હતું? જવાબ છે કોર્નવોલિસ. પ્રશ્ન ચોત્રીસ, કયા શાસ્ત્ર સાથે મહર્ષિ સુશ્રુતનું નામ સંકળાયેલું છે? જવાબ છે તબીબી વાઢકાપ. પ્રશ્ન પાંત્રીસ, કયો ધારો ભારતમાં બ્રિટિશ શાસનનો આધાર સ્તંભ ગણાય છે? જવાબ છે પીટનો ધારો.
પ્રશ્ન છત્રીસ, સતીપ્રથાની નાબૂદી માટે ઝઝુમેલા વીરનું નામ શું છે? જવાબ છે રાજા રામમોહન રાય. પ્રશ્ન સાડત્રીસ, ભારતમાં જિલ્લા કલેક્ટરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? જવાબ છે લોર્ડ વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન આડત્રીસ, પ્રતિ વર્ષ છવ્વીસ જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું કયા અધિવેશનમાં નક્કી થયું હતું? જવાબ છે લાહોર અધિવેશન. પ્રશ્ન ઓગણચાલીસ, ભારત આવવાના જળમાર્ગની સૌપ્રથમ શોધ કોણે કરી? જવાબ છે વાસ્કો દ ગામા. પ્રશ્ન ચાલીસ, હાલનું અજમેર પ્રાચીન કાળમાં કયા નામે ઓળખાતું હતું? જવાબ છે અજય મેરુ. પ્રશ્ન એકતાલીસ, બ્રિટિશ સરકારે ઇંગ્લેન્ડના પ્રધાન રોલેટ ના અધ્યક્ષપદે રોલેટ એક્ટ ક્યારે ઘડવામાં આવ્યો હતો? જવાબ છે ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં. પ્રશ્ન બેતાલીસ, મૈસૂરના વાઘ તરીકે કોણ જાણીતું હતું? જવાબ છે ટીપુ સુલતાન. પ્રશ્ન તેતાલીસ, અજંતા ઇલોરાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? જવાબ છે મહારાષ્ટ્ર. પ્રશ્ન ચુમ્માલીસ, પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો હતો? જવાબ છે મેડમ ભીખાઈજી કામાએ. પ્રશ્ન પિસ્તાલીસ, કયા રાજાના ધ્વજમાં વરાહાવતારનું ચિહ્ન રહેતું? જવાબ છે પુલકેશી પહેલો. પ્રશ્ન છેતાલીસ, ઋગ્વેદમાં કેટલી ઋચાઓનો સંગ્રહ છે? જવાબ છે એક હજાર અઠ્ઠાવીસ ઋચાઓ. પ્રશ્ન સુડતાલીસ, કલાના મહાન સર્જક જહાંગીરે પોતાની આત્મકથા કયા નામે લખી હતી? જવાબ છે તુજુકે જહાંગીર. પ્રશ્ન અડતાલીસ, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? જવાબ છે સ્વામી વિવેકાનંદે. પ્રશ્ન ઓગણપચાસ, સંગીતની ગંગોત્રી તરીકે કયો વેદ જાણીતો છે? જવાબ છે સામવેદ. પ્રશ્ન પચાસ, ભારતમાં પ્રથમ રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યારે થયો હતો? જવાબ છે ઈસવીસન અઢારસો સત્તાવનમાં.